નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જાતિની ઓળખમાં કુટુંબ અને જ્ઞાતિ વિશે સમજ મેળવીશું. તો કે જાતિની ઓળખમાં કુટુંબ અને જ્ઞાતિનું શું મહત્ત્વ હોય તેના વિશે માહિતી મેળવીશું. કુટુંબ અને જ્ઞાતિ સમાજમાં વ્યક્તિની ઓળખના મુખ્ય ઘટકો છે. જાતિનો અર્થ લોકોના લિંગ, પુરુષ, સ્ત્રી અથવા તો અન્ય હોઈ શકે છે. કુટુંબમાં માતા, પિતા, ભાઈ, બહેન અને અન્ય સભ્યો હોય છે. અન્ય સભ્યોમાં તો કે કોઈ પુત્રી હોય, પુત્ર હોય, કાકા, કાકી, દાદા, દાદી જેવા એક કરતાં વધારે સંબંધો અથવા તો સભ્યો જોવા મળે છે. ત્યાર પછી જોઈએ કુટુંબની ભૂમિકા. કુટુંબની ભૂમિકામાં વ્યક્તિની સામાજિક ઓળખને પ્રભાવિત કરે છે. વ્યક્તિની સામાજિક ઓળખ એટલે કે વ્યક્તિનો પોતાનો દરજ્જો અથવા તો મોભો હોય એને પ્રભાવિત કરે છે. ત્યાર પછી છે મૂલ્યો, પરંપરા અને નૈતિકતા શીખવાડે છે. મૂલ્યો, પરંપરા અને નૈતિકતા, જે રીત રિવાજ છે એ વારસાગત રીતે આવેલા છે, જે એક વ્યક્તિ બીજા વ્યક્તિમાં જોવે છે. જેમ કે નાના બાળકો છે એ પોતાના કરતાં મોટા ઉંમરની વ્યક્તિને જોઈ મૂલ્યો, પરંપરા અને નૈતિકતા શીખે છે. ત્યાર પછી છે વ્યક્તિનું વર્તન અને વ્યવહાર નિર્ધારિત કરે છે. વ્યક્તિ કેવું વર્તન કરવું તે પોતાના ઘરમાં ચાલી રહેલા વર્તન ઉપર આધાર રાખે છે. જેમ કે બાળક છે એ પોતાના માતા પિતા જે પ્રમાણે વર્તન કરે તે મુજબ એનું અનુકરણ કરી અને એ મુજબ વર્તન કરે છે. ત્યાર પછી જોઈએ તો કે જ્ઞાતિની ભૂમિકા. જેમ કુટુંબની ભૂમિકા મહત્ત્વ છે જાતિ આધારિત, તેવી રીતે જ્ઞાતિની ભૂમિકા પણ મહત્ત્વ ધરાવે છે. તેમાં સૌપ્રથમ જોઈએ તો કે સમાજમાં વ્યક્તિની ઓળખ માટે મહત્ત્વપૂર્ણ છે. વ્યક્તિની ઓળખ હાલના સમાજમાં જોઈએ તો જ્ઞાતિ આધારિત છે એ વ્યક્તિની ઓળખ જોવા મળે છે. જુદી જુદી જ્ઞાતિ અત્યારે હાલમાં સમાજમાં અસ્તિત્વ ધરાવે છે. કેટલાક સમાજોમાં જાતિ આધારિત પરંપરા અને રિવાજો જોવા મળ્યા છે. જાતિ આધારિત પરંપરા અને રિવાજો, જેમ કે ધારો કે દરબાર છે તો એ મુજબના એને રિવાજો જોવા મળે, અન્ય કોઈ જ્ઞાતિ હોય તો એ મુજબના રિવાજો જોવા મળે છે. એ વ્યક્તિના લિંગ અને સામાજિક સ્થિતિ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ કુટુંબ અને જ્ઞાતિ વચ્ચે સંબંધ. તો જાતિની ઓળખમાં કુટુંબ અને જ્ઞાતિ બંને વચ્ચે સંબંધ રહેલો છે. તેમાં જોઈએ તો કુટુંબની ઓળખ જ્ઞાતિની ઓળખને પ્રભાવિત કરે છે. કુટુંબ સારું ચરિત્ર ધરાવતું કુટુંબ છે એ પોતાની જ્ઞાતિને સારી ઓળખ પ્રભાવ પાડે છે. જ્યારે ચરિત્ર સારું ન હોય તો તે જ્ઞાતિની ઓળખનો પ્રભાવ ઓછો જોવા મળે છે. ત્યાર પછી જે સંસ્કાર, પરંપરા અને મૂલ્યો ધરાવનાર કુટુંબ જ્ઞાતિમાં પ્રગટે છે. સંસ્કાર છે કે કોઈપણ પરંપરા હોય એવા કુટુંબને જ્ઞાતિમાં પ્રગટતા જોવા મળે છે. વ્યક્તિના વર્તન અને ઓળખ પર અસર કરે છે. બાળક છે એ પોતે પોતાના મોટા વ્યક્તિને ઉંમરના જોવે છે તો તેના વર્તનને જોઈ તે એની ઓળખ છે એના ઉપર અસર કરે છે.
ત્યાર પછી છે સમાજમાં અસર. કુટુંબ અને જ્ઞાતિથી વ્યક્તિની સામાજિક ઓળખ નિર્મિત થાય છે. તો વ્યક્તિ જે કુટુંબમાં રહે છે અથવા જે જ્ઞાતિમાંથી આવે છે તેના સંસ્કાર હોય, વર્તન હોય, એ બધું જ તેના સમાજ ઉપર અસર કરે છે. સામાજિક સ્તરે સ્વીકૃતિ અને પદવીમાં વધારો ઘટાડો. સામાજિક સ્તરે સ્વીકૃતિ અને પદવી એટલે કે કોઈપણ સામાજિક પદ મેળવવા માટે પણ સમાજમાં અસર થાય છે. સામાજિક સમીક્ષા અને સહકાર માટે મહત્ત્વ. સમાજ વ્યક્તિને સહકાર કરે અથવા તો એને કોઈ પણ મદદની જરૂર પડે તો તેના કુટુંબ અથવા જ્ઞાતિ આધારે અથવા તેના વર્તન આધારે એને સહકાર મેળવે છે. Thank you.